માં જ જામનગર સર્કલનો ચાર્જ સંભાળેલ છે. જામનગર પીજીવીસીએલનું સૌથી મોટું સર્કલ છે અને એક જ સર્કલ એવું છે કે જે એકી સાથે બે ડિસ્ટ્રિક્ટ અને એક કોર્પોરેશન ત્રણેયને સર્વિસ આપે છે. ઘણા વખતથી આ સર્કલના બાયફર્ગેશનની વાતો ચાલે છે, એની રજૂઆતો પણ થાય છે. અહીંના local એમએલએ, એમપી પણ વારંવાર આ બાબતની રજૂઆત કરતા હોય છે કે આ બહુ મોટું કાર્યક્ષેત્ર છે, તો એને એક જ જગ્યાએથી સંભાળવું થોડું મુશ્કેલ પડે છે. પરંતુ બધાના સાથ અને સહકારથી આપણે આ જગ્યાને પ્રોપર જે કંઈ પાવર સપ્લાય છે, નવા કનેક્શન છે અને વીજળીને લગતા જે કંઈ પ્રશ્નો છે એમાં આગળને આગળ વધારતા જઈ રહ્યા છીએ. બેટ દ્વારકાનું આપણે ઇલેક્ટ્રિફિકેશન કર્યું, સુદર્શન સેતુ ઉપર આપણે પાવર સપ્લાયની જે વ્યવસ્થા કરી, એગ્રીકલ્ચરના કનેક્શન્સ જે હતા પેન્ડિંગ ઘણા વખતોથી એ બધા બહુ નજીકના ઓછા વિલંબથી આપી શકાય એવી વ્યવસ્થા સુધી પણ આપણે પહોંચી ગયા છીએ. સોલારમાં પણ જામનગર સર્કલમાં અને જામનગર શહેરમાં બહુ સારું કામ થઈ રહ્યું છે. સોલાર રૂફટોપ લોકો બહુ સરસ રીતે સ્વીકારે છે અને એના ફાયદાનો પૂરેપૂરો લાભ ઉઠાવે છે. સરકારની યોજના છે, ઇઠ્ઠોતેર હજાર રૂપિયા જેવી માતબર રકમની સબસિડી મળે છે, એનો પણ લોકો લાભ લઈ રહ્યા છે અને હજી વધારે લાભ લે તો એવી અમારી બી આશા છે. એના માટે અમે પણ સામેથી તત્પર છીએ કે લોકોને આ વાત પહોંચે અને એ લોકો એનો લાભ લે. એ ખરેખર સાદા ડિજિટલ મીટરનું એક કોમ્યુનિકેબલ ઓલ્ટરનેટ છે. ટેકનિકલી આપણે જેવી રીતના સાદા મોબાઈલમાંથી સ્માર્ટ મોબાઈલમાં આવી અને ઘણી બધી વસ્તુઓ છે એ આપણી એટ ઇઝ કરી શકીએ છીએ અને કરી રહ્યા છીએ. છેલ્લા દસ વર્ષમાં આપણે જોયું છે કે સ્માર્ટ mobile વાપરવાથી આપણે કેટલા બધા કામ છે કે કેટલું બધું લેગ વર્ક છે એ ઓછું કરવું થઈ થઈ ગયું છે. તો સીધી વાત છે કે સ્માર્ટ મીટર એ કોમ્યુનિકેબલ ઇન્સ્ટ્રુમેન્ટ છે, ટેકનોલોજીકલ ઇનોવેશન છે. એને આપણે આજ નહીં તો કાલ સ્વીકારશું તો આપણે આપણી જે લાઈફ છે એ એના ટર્મ્સમાં ચાલશે કે ટેકનોલોજીની સાથે આપણે પણ આગળ વધી શકશું. એટલે એમાંથી તમારું જે કંઈ રીડિંગ છે એ કોમ્યુનિકેટ થાય છે, પેપરલેસ તમને બિલ મળી શકે છે. તમને એમાં તમે તમારો ડે ટુ ડેનો જે વપરાશ છે એને તમારા mobile એપમાં નાખી અને જોઈ શકો છો કે આપણે દસ દિવસ નથી તો દસ દિવસમાં આપણું મીટર ચાલ્યું કે નહીં આપણને એમને એમ ખબર પડી જાય, બરાબર. પાંચ દિવસમાં તમે કાંઈ વધારાનો વપરાશ કર્યો તો પાંચ દિવસમાં કેટલો વપરાશ વધારાનો થયો, કેટલા યુનિટ વધારે વપરાણો, આ બધી વસ્તુઓ તમને ઇઝીલી આમાંથી મળે છે. અને આનો ઉપયોગ કરીએ જેટલો, આ એવી વસ્તુ છે કે જેમ ઉપયોગ કરશું એમ એને આપણને એની જે ઉપયોગિતા છે એ આગળ ખબર પડશે અને આપણને ખ્યાલ આવશે અને કેટલું મદદરૂપ થઈ શકશે એ ખ્યાલ આવશે આપણને.
સાહેબ, હાલ શું કામમાં ચેલેન્જ રહેશે?
અત્યારે ઘણા બધાના રકમ બાકી છે બિલની જે, એના ઉપર થોડું કોન્સન્ટ્રેટ કરવામાં આવશે કે જે કંઈ બાકી રહેતી રકમ છે એ લોકોને અનુરોધ અત્યારે પણ હું કરું છું કે તાત્કાલિક પોતાના બાકી બિલ હોય એ ભરી દે, જેથી આગળની કામગીરી છે એમાં કોઈ અગવડ ના પડે, કોઈને અમારે કનેક્શન કાપવા નહીં જવું પડે અને કોઈને એ બાબત માટે કોઈ અગવડ ના પડે. જેટલી ઝડપથી રેગ્યુલર બિલ ભરાતા જશે એટલી સારી સેવા અમે આપી શકશું. અમારો મેન પાવર છે એ આ કામને બદલે જો સારા કામમાં કે પાવર સપ્લાયને મેન્ટેન કરવાના કે મેન્ટેનન્સ કરવાના કામમાં રહેશે તો એટલી વધારે સુવિધા ગ્રાહકોને પણ મળશે.